સુરતના પાલનપુર જકાતનાકાથી ફરી અજાણ્યા યુવકની લાશ મળી આવી હતી, જ્યારે અડાજણ પોલીસે લાશનો કબજો લઈ તપાસ આદરી હતી. સુરતમાં ફરી અજાણી લાશ મળતા સ્થાનિક પોલીસ દોડતી થવા પામી હતી, જ્યારે અજાણ્યા યુવકની લાશ મળતા સ્થાનિક વિસ્તારના લોકોમાં ચકચાર મચી જવા પામી છે. સુરતના પાલનપુર જકાતનાકા ખાતે આવેલા સરોજિની નાયડુ શાક માર્કેટની સામે મેટ્રોની કામગીરી ચાલી રહી છે, ત્યાં જ એક અજાણ્યા યુવકની લાશ મળી આવી હતી. યુવકની લાશ મળતા સ્થાનિકોના ટોળા ટોળા ઉમટ્યા હતા અને સ્થાનિક અડાજણ પોલીસને ટેલિફોનિક જાણ કરી હતી, જેથી અડાજણ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને અજાણ્યા યુવકની લાશનો કબજો લઈ તપાસ શરૂ કરી હતી. આ તપાસમાં મૃતકનું નામ સંતોષ ભાવ ફૂલે હોવાનું અડાજણ પોલીસને જાણવા મળ્યું હતું અને લાશને તાત્કાલિક પીએમ અર્થે રવાના કરવામાં આવી હતી.
ભાર્ગવ ઋષિ. અમે અત્યારે આ સરોજિની નાયડુ શાક માર્કેટ, જૂનું વીર સાવરકર સર્કલ, પાલનપુર જકાતનાકા પાસે અમારો સ્થાનિક રહેવાસી વિસ્તાર છે. અહીંયા સવારે જાણ થઈ કે અહીંયા મેટ્રોના કામગીરીમાં ડેડ બોડી છે, તો જોતા એક લોખંડના ગ- ગડર વચ્ચે એક ભાઈનું ડેડ બોડી હતું અને એ પીધેલી હાલતમાં હોય અને એના કારણે એને ઠંડી લાગવાથી મૃ- મૃત્યુ થયું હોય એવું જણાઈ રહ્યું છે. અને થોડી વાર પછી થોડી વાર પહેલાં આ મૃતકની ઓળખાણ બી થઈ ગઈ છે અને એના સ્વજનો પણ આવી ગયા છે. મૃતકનું નામ જાણવા મળ્યું છે, સંતોષ ભાવગુલે નામ છે અને અત્યારે હવે સિવિલ લઈ જવાની એની ગણતરી છે, એની વાઈફ આવી.